રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવન હારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને આજે આપણે જવાનું છે લગ્નમાં. આજે અમારે જવાનું છે મોટી કુંડળના, અમારી ભાણકીના લગ્ન છે. એટલે મારા મોટા હારાની છોકરી છે ને એની ભાણકીના લગ્ન છે, એટલે અમારે બધાને જવાનું છે. અને આજે આપણે ગાડી લઈને જ જવાનું, ઈકામાં જવાનું છે. આપણે મોટી બેનને ઈકો લઈને આવે છે, એટલે એ હવે હાલતા થઈ ગયા છે ને અમે બધા અહીંયા કાંક જો હું તો તૈયાર થઈ ગઈ છું, શિવાની બેનના તૈયાર કરી દીધા છે અને વંશના મમ્મી અત્યારે તૈયાર થાય છે, અંકિતા બેન એ બધા તૈયાર જ થઈ ગયા છે. એટલે બધા પછી ઈકામાં બેહીને અમે જવાના છીએ મોટી કુંડળ. તો આ બાજુ બધા તૈયાર થઈ ગયા છે, વિહાનને જે તૈયાર કરવાનો છે. અને શિવાની બેને છે ને હાબુ ને એવું બધું લીધું, એટલે એ હાબુ જો કાગળ બારા કાઢવા મળશે, આને ખૂણા બુણા ભાંગી નાખશે. અને શિવાની તાર સુંદડી વિખાઈ ગઈ, હરખી કરવા જોતો. હા, આને કપડા હોતા ને મેલા કરી દે હે. અંકિતા બેન તૈયાર થઈ ગયા, શિવાની બેન તૈયાર થઈ ગયા હે. હા, બસ લાખામાં જ બેહો એટલે કપડા મેલા ન થાય. શિવાની હોય તો જો મેલા થઈ ગયા, જો ખેડ દો બસ. કેવી લાગે છે આમ ફેરતો શિવાની? આમ જોતા જોતા અસલ લાગે હો. તમે તૈયાર થઈ ગયા?
આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છે ને બધાને પેલા એમ કહેવાય કે રામ રામ ને સીતારામ ડાયરા. ને તો આજે છે ને આપણે લગ્નમાં જવાનું છે મોટી કુંડળ. આમળેથી મારા બેન બંને બી આવવાના છે અને ઈકો લઈને પૂગી ગયા છે. અને આજે આપણે જવાનું છે ઈકામાં.
તમારે સારું ગાડી નહીં થકાલવાની, આજ બધાની કામ બે જવાનું છે.
છે ને પેટ્રોલ ના પૈસા બચાવવાના છે ને બનાવીને ગેસ નો ખર્ચો કરાવવાનો છે.
એ તો હું થઈ જવાના હોય લે.
મફતના લાડવા ખાવાના, મફતના.
ગાડી અત્યારે ટાઈટ આવે, ગાડી લઈને નો આવે. ઘરનો ઈકો છે, ક્યારેક ઈકો લઈને નો આવે.
તો આપણે ઈકામાં બેહવાનો શોખ ન હોય.
હા,
એટલે કીધું ઈકો લેતા આવો, આપણે ઈકામાં જ જવું છે.
પહેલી વાર બેસવાનું છે.
હંધાય પેલી વાર જ બેસ્યો ને.
આમ તો બેઠા જ નહીં હોય કામ કે બહાર જવાનું હોય તો ઈકામ નહીં બેઠા, પણ આજ લગ્નમાં જવાનું, બેન નહીં આવવાના છે ને રૂટ બધો ઈ થાય છે.
હા,
એટલે કીધું આપણે ગાડીઓ નથી લેવી અને ઈકો લઈને આવો ને તો કીધું ઈકામાં વયું જવાય એમ.
રૂટ તો એક જ ને, બેન ને ના જવાનું હોય એની બેન ના ઘરે. હવે ઈકો છે ને વાળી મૂકી દીધો છે ને હવે આપણે બધાને ઈકામાં ગોઠવવા મળવાનું છે. હાલો, શિવાની બેને જો ઠેલો પેલો લઈ લીધો છે અને હવે બધા પણ તૈયાર થઈ ગયા છે. હાલો, ઈકો એને આવડી ગયો ઈકો.
ડ્રાઈવર ને કે હાલો.
વિહાન રોવે હે જો. હાલો, શિવાની ને બેહારી આવ્યા હતા પણ શિવાની બેન પાછા આવી એવા. હમાય જાય છે ને હંધાય.
તમે ન આવતા.
હું નહીં હમાવ કયો તો તમે નહીં હમાવ.
લેવાના મારા પાછી લે.
આમાં અસલ હોય બે હે એવું. હાલો
લે હા, આમાં શીશો છે કા? હાલો હાલો.
હાલો,
તમારે તાર પાસે જવું છે અંકિત?
આમ જો શિવાની.
જો બધા મને બોલવા કાચ ખુલ્લા રાખજો ને આમ રાખજો ને. હા, સંજય. હા.
બધા ખડકાઈ ગયો ઈકામાં.
બિચારી.
હાલો, કઈ ચિંતા, લાડવા ખાવા હાલો.
શિવાની ટાટા છે તમને.
ના ના, આગળ દેખાય વાત તો દેખાય. નિહાન નહીં ઊભો રાખ બેટા, ઊભો રાખો એટલે અમને દઈ દે.
શિવાની બિહારવાની હતી ના એ પપ્પા પાસે.
કેટલી વાતો કરે અમને બધા.
નહીં પપ્પા પાસે તમને દેખાય ગયું.
તારા બટા ના રાખો એને.
હા, અસલમાં દીખો બે.
હાલો તે હવે છે ને આપણે ધીમે ધીમે હાલતા થઈ ગયા છીએ અને હવે છે મોટે.
પાછળ વચ્ચે મસ્ત. અંકિતા ચશ્મા પહેરી લીધા છે. શિવાની બેનની કેવી મજા આવે છે? બહુ મજા આવે છે, બહુ બહુ મજા આવે છે. શિવાની ડિસ્કો કરતો પવન પવન આવે છે ને, કાચ ખુલ્લા રાખ્યા છે, મજા આવે છે બેન. એવા મસ્તીના બે ગયા છે, અને ઘડીક વારમાં પહોંચી જાય નહીં. ટીકામાં કઈ વાર ન લાગે. અંકિત તો કઈ બોલતા નહીં, ચશ્મા પહેરીને બેસી જશે તો બધા આગળ બેઠા છે.
વરાજો વરાજો માંડવે પૂજી ગયા લાગે. ઊભી રાખ ગઈ. હાલો ઉતરી પડો. ઉતરી ગયા બે બાપા. ચાલો, જય માતાજી. મારા મારા કીધું.
તો અત્યારે ડીજે બંધ થઈ ગયું છે અને હવે તો છે ને કન્યાદાન ને એવું બધું દેવાઈ ગયું છે. હવે બસ મંગળ ફેરા ને એવું બધું બાકી છે. અને અમારે શિવાની બેન છે ને એકા બેતા નથી, જો આમ આટા મારે છે. હા, ડીજે બંધ થઈ ગયું ને ડીજે જોવા વી ગયા હતા, ડીજે જોવા. હાલો, હવે જવાનું છે જમવા માટે આપણે. હવે બસ અહીંયા કામ થઈ ગયું છે, ડીજે પૂરું થઈ ગયું ને ફેરા ને એવું થશે, પણ હવે જમવા બધાને બોલાવે છે. ઘણા ખરા મહેમાન જો વસ્તી ખાલી થઈ ગઈ આવ્યા ને ત્યારે આખી વસ્તી ભરી જમવા. આ બાજુ બધા જો અમારા ભાણી બેન ને બધા ફોટા પાડે છે. અમારા બેન બધા સરસ મજાના તૈયાર થઈને બેઠા છે. અમારા ભાણા ભાઈ જો અહીંયા બેઠા છે. આ બાજુ બેન બેઠા છે, બાયું બધા, માસી બધા ફોટા બોટા પાડવાનું હાલે છે. અને બસ હવે જમવા બોલાવ્યા છે ને એટલે અમે જતા રહીએ જમવા આવે. હાલો, જવાનું છે જમવા, લાડો ખાવા. ફેમિલી ફોટો જોઈ લો, એટલે આમાં આખું ફેમિલી આવી ગયું છે. આ નાની દીદી છે ને આ ભૈલો છે, બે નનકા છોકરા છે ને આ બેન ના અમારે લગ્ન છે. નહીં, હાલો હાલો બધા જમવા. હાથે હાલો, હાથે હાલવા માંડો. ઉપાધિ નહીં, હર્ષિતની છે ને છોકરાની મમ્મી જાઓ. સારું હાલો, તો બધા અમે છે ને ધીમે ધીમે હાલતા થઈ ગયા છીએ, જમવા જવાનું છે. વિહાન ભાઈ તારે છે વિહાન ને હંધાય આમ તો શિવાની હાથે હાલું કે હાથે કે હાલવા મળી કેવી. તો અત્યારે આપણે જમવાની સરસ મજાની ડીશ લઈ લીધી છે અને જમવા બી ગયા છે. શિવાની કયું ભાવ છે? પેંડો, પેંડો ભાવ છે શિવાની ને. જો ભાઈ સામે બેઠો છે. હા, અંકિતા બેન ની અહીં બેઠા છે અને અમારે કાજુ બેન ની આમ બેઠા છે ને બધા અત્યારે જમવા જ બેઠા છે. તો બસ હવે ડીશ લઈને આવતા રહેશે ને તો ફટાફટ સરસ મજાનું જમી લેવી ને શિવાની બેને જો પેંડો લઈ લીધો છે. અને જમવામાં પણ સરસ મજાના ગુલાબ જાંબુ છે, બે જાતની બટકી છે, ટોપરા પાક છે ને શાક રોટલી ને ભજીયા ને દાળ ભાત એવું છે નહીં? મજા આવશે ને મળો ખાવા તો. કે તો આપણે જમીન આવતા રહ્યા છીએ ને અત્યારે છે ને ફોટા શૂટ ને એવું બધું હાલે છે, પણ અત્યારે ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ફોટા પાડવાનું ને એવું બધું હાલે છે. તો દીદી નાયરે ફોટો પાડે છે એટલે વારા ફરતી બધા હગાવાલા ફોટા પાડવા આવતા હોય. વિહાન ભાઈને સાનો માનો થઈ ગયો છે. અને આપણે શિવાની બેન છે ને એના ફૂઈના ઘરે જતા રહ્યા છે અને મેં બધા એના ફૂઈના ઘરે છે, પણ બીજા ફૂઈ છે ને એના મારા મોટા છોકરી બીજી છે ત્યાં જતી રહી. શિવાની પપ્પા બધા એના બેન વી ગયા અને આ બાજુ આવતા રહ્યા. તો આ છોકરા બધા છે ને હું બ્લોગ બનાવું એટલે જોવે છે અને ઘણા ખરા આપણા ફ્રેન્ડ હતા છે આમાંથી અમારા બ્લોગ જોતા હોય ને એટલે બધા બધા ઓળખી ગયા તા. કેટલા ખાઈ જાય ને કેટલા દાંત કાઢે છે જાને હે આ બધા. તો બેનું બેનું છે ને ફોટો પડાવવા ગયા છે. અમાર બધી નણંદો છે અમારે જો તો આવી ગયા છે. અમારે છે ને ભાણી બેન ને ફોટા પાડવા ગયા છે. આ લગ્ન ને બધું કમ્પ્લીટ થઈ જાય ને પછી રૂમમાં ફોટા પાડવા જાય ને એના માસી ને બધા છે ને જમીન એવા છે ને એમ જમી લીધું છે. એટલે હવે બધા ઘડીક બેઠા છે નિરાંતે. હર્ષિતા બેન, અમારે આ મનસા બેન, આ માસી છે એના હંધાઈથી નાના મારા નણંદ થાય એટલે. અને અત્યારે બસ બધા બેઠા છે ને પછી આપણે હાલતો થવાની તૈયારી કરશું. હાલો હવે એ કામમાં બે જાવ સાના માના જો તો. હાલો બેહવા મળે બધા. ચાલો આ ઈકો જો રોડે જ ઉપર રાખી દીધો છે એટલે હવે અમારે બધાને ગાડીમાં બેસી જ જવાનું છે. રોડના કાંઠે જ અમારા બેન એના મકાન છે, બહુ આખાઈ નથી નહીં. હાલો તમે ફાકી ખાઈ લો અને અમે બધા ગોઠવા મળ્યા છે. આમ તો શિવાય ની, આમ તો મમ્મી મમ્મી એકલી એને ફોઈન ઘરે જઈ આવી શિવાય ની.
તો હવે હે ને આપણે ઘરે પૂગી ગયા છીએ, લાડવા બાડવા ખાઈને પાણી ભાઈ
ઘડી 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 તેલ બાય.
ટીકામાં બધા ફૂલ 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 ઉતરવા હોય મળ્યા, ઠુલવા મળ્યા. આપણે ઉતરી જાય ભાણાભાઈ. તો ભાણાભાઈ ખોલતા આવડે બાણું કા? હાલો એ હા હા હાલો હાલો સીતાબેન ઉતરી ગયા. આ બાજુ બેઠા રહ્યો તે બીજું હું. આ તો મેળ પડી ગયો, મફતમાં લાડવા ખવાઈ ગયા. સાંડલો કર્યો હોય, જાવા આવવાનો ખર્ચો ને બધો નીકળી ગયો. બેન ઈકો લઈને આવી ને એટલે મજા આવી ગઈ. હા, નકર બે ગાડી લઈને જવું પડે. હાલો તો ઘરે પૂકી ગયા છે, પાણી પાણી પીવી, ઘડીક મહેમાનને ચા પાણી પાવી, બેસવી ને એવું બધું હવે કરવી.
શિવાની છે ને ઈ કામમાં બેહીને આવ્યા છે ને એટલે હવે ઈ કામ પાછું જાવું છે અને હવે મને કે મમ્મી હાલ લે. ઈ કામનો વેન કર્યો હતો ને ફૂલવાડી ને હવે મારા બાઈ ની આવ્યા છે, ઈ હાલતા થાય છે ને હવે જોઈ કેમ થાય છે.
હવે ફોર વ્હીલ નો વેન કરાવી ગયો.
ફોર વ્હીલ નો વેન કરાવી.
હાલ રિંકલ બેહી જા.
બે જાય એમ નહીં, એમ કે છે
બેહી જા.
જાવું છે. જો તો અહીંયા ખુલ્લો, અહીંયા બાવણું ખુલ્લું.
એટલે અહીંયા ત્યાં ઈ કામ બેહીને આવી છે ને એટલે જવાનું બેન કરે છે.
તાર આવશે હે?
પછી આવશું હો.
હાલ ને તે હાલ.
મમ્મી હારું.
સારું, હાલો તે આવજો.
આવજો.
આ સોડે ભારે કરી છે.
આ ખીસડો આયો શિવાની પપ્પા શિવાની નો જોવો તો.
ડાયા માવા લાય, લાય માવા લાય.
આમ તો ડાયો બે માવા લઈને જાય તો એને જો પગ પગ આમ તો એને હોતા ને આમ તો એને કેટલો શોખ થાય છે. પિંજરું લાવ્યા છે ને એટલે એમાં વિહાન ને હોતા ને શિવાની ને હારે થતી હતી માન ભૂલવાડી, એટલે એમાં છે ને પિંજરામાં બેહારી છે એને બેન ને, એટલે કાંક કીધું ભૂલે ને કાંક સમજે ને રહેતો, નકર જાવું જાવું હારે એટલે રોતી હતી. શિવાની બેન નું એવું કામકાજ છે. કાજી બેન ની ગયા ને ત્યારે ઈકામાં બેહીને જાવું તું ને ત્યારે કેટલી ઘણી રોય. અત્યારે તો આ પિંજરું હતું ને એટલે ઘડીક વારમાં ભૂલી ગઈ. અને પછી મારા મમ્મી ની આવ્યા તો એને હારે જવા રોય, પાછી એકલી ન જાય, મમ્મી ને હારો લઈ લે, બધાને જવાનું હોય એવું બધું હોય શિવાની નું. તો બસ હવે તો મારા મમ્મીની જતા રહ્યા છીએ. તો આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.